વિરમગામ નળકાંઠાના કુમારખાણ ગામ પાસે યુવકનો મૃતદેહ મળી આવ્યો. વિરમગામ તાલુકાના કુમારખાણ શાહપુર ગામ રોડ સાઈડમાં કુમારખાણ ગામના યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં નળસરોવર પોલીસે મૃતદેહને પીએમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. કુમારખાણ ગામમાં રહેતા મુકેશભાઈ છનાભાઈ મેર, ઉંમર વર્ષ 40નો સવારના સમયે રોડની સાઈડમાં મૃતદેહ મળી આવ્યો હતો. સમગ્ર મામલે વિરમગામ નળસરોવર પોલીસે તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર હાલ વિરમગામ નળસરોવર પોલીસે અકસ્માત ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.